તો હજુ તમને કહું કે કોંગ્રેસના આગેવાનો આવે તો સન્માનથી, પ્રેમથી, શાંતિથી પૂછવાનું કે અમે તમને મત કેમ આપીએ, તમે અમને એક કારણ આપી દો. એનાથી સરકારમાં ફરક પડવાનો છે કે તમે આપ્યા પછી આ કડીને નંદનવન બનાવી દેવાના. મહેશભાઈ હમણાં બહુ જોરદાર વાત કરી. હું તો આ વિસ્તારનો છું ભાઈ, કડી, માંડલ અને દેત્રોજ આ બધા કઈ લાંબો ફરક નહીં આવતો. અહીંયા હમણાં લવિંગજીને નંદાજી મને કે સાહેબ એ તો બબે ત્રણ કરોડ રૂપિયા વીઘાના ભાવ છે. એ કલ્પના થઈ શકે? જમીનના ભાવ કેમ વધે? જ્યાં સારા રોડ રસ્તા હોય, પાણીની વ્યવસ્થા હોય, જ્યાં લો એન્ડ ઓર્ડર એટલે સુરક્ષાની વ્યવસ્થા સારી હોય, જ્યાં સગવડો વધી હોય શિક્ષણની, આરોગ્યની, એનું માર્કેટ વધે જ્યાં ઇન્ડસ્ટ્રી આવી હોય. આ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી એટલી બધી આવી, આ વિસ્તારના રોડ રસ્તા એટલા સરસ બન્યા કે જેના કારણે જમીનોના ભાવ વધે. ખેડૂતને મુખ્ય જરૂરિયાત શું હોય તો કે પાણી. આ વિસ્તાર આપણો, આ વિસ્તાર મને ખબર છે કે દુષ્કાળ પડતો, આ રાતડીઓ ખાઈ દિવસો કાઢવા પડતા, ચોકડીઓ ગોતવી પડતી. અને અહીંયા વરસાદમાં દર પાંચ વર્ષે એકાદું દુકાળ તો આવી જ જાય. જ્યારથી નર્મદા આયા અને માં નર્મદાના વધામણા થયા ગામડે ગામડે, ત્યારથી આ દુષ્કાળ શબ્દ લોકો ભૂલી ગયા છે કે દુષ્કાળ કોને કહેવાય. અતિવૃષ્ટિ થાય છે પણ દુષ્કાળ શબ્દ ભૂલી ગયા. કહેવાય છે ને, જેનો રાજા પવિત્ર એની પ્રજા સુખી જ રહે. નરેન્દ્રભાઈ આવ્યા પછી એમણે લોકોની જરૂરિયાતો વધારી, લોકોને સપના જોતા કરી દીધા કે ટાઈમસર પાણી કેમ ના મળે, પીવાનું પાણી માટે વલખા કેમ મારવા પડે, વીજળી ચોવીસ કલાક કેમ ના મળે, તમારા આંગણા સુધીનો રોડ કેમ ના બની શકે. એમણે ગામડે ગામડે ગામડાઓને પણ શહેર જેવા બનાવ્યા. એમણે શિક્ષણની ચિંતા કરી, આરોગ્યની ચિંતા કરી, એમણે પાણીની ચિંતા કરી, રોડની ચિંતા કરી. આ કડીથી અમદાવાદ જવું હતું, તમને ખબર શેરસા કેવો ટ્રાફિક થતો? મારી વિધાનસભામાં આવે. તમે અહીં કડીથી અમદાવાદ ત્રણ ચાર ચાર કલાક થઈ જતા, મહેસાણા અમદાવાદ આવે તો જામ થઈ જતો, આ છોકરાઓ નહીં ખબર હતા. આજે હું રાધનપુર ધારાસભ્ય તો જઉં ને તો ત્રણ કલાક સાડા ત્રણ કલાકમાં રાધનપુર પહોંચી જતો. આજે સુરત સાડા ત્રણ કલાકમાં પહોંચી જવાય ગાડી લઈને. તો એટલી સડકો આપણી સરસ બની છે. વાત એ છે મારી તમને બધાને કે એક બાજુ નકારાત્મક રાજનીતિ, મને બે ગાળ દેવાથી તમારા ઘરે પાણી નહીં આવવાનું, મને બે ગાળ દેવાથી તમારા ખેતરમાં ટાઈમસર પાણી નહીં મળવાનું, તમારો રોડ બાકી હશે તો એ નહીં બનવાનો. મને દેવી ગાળો દો ને જો તમારે ત્યાં રોડ થઈ જતું હોય.
હું વાત કરું છું આગેવાનો, જે આગેવાનો પોતાની ઓછી રાજનીતિ માટે કોઈને કોઈની માટે ખરાબ બોલે છે, પણ એનાથી લોકોને શું રોડ બની જવાનો છે? લોકોની જે જરૂરિયાતો છે પાણીની પૂરી થઈ જવાની છે? આ કામ તો ભારતીય જનતા પાર્ટીની સરકારે જ કર્યું છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. નાની મોટી ખામી રહી ગઈ છે, રહી ગઈ છે તો અમે જવાબદારી સ્વીકારીએ છીએ. પણ વાત એ છે કે તમે સરપંચ લડો છો અને સરપંચનું લડતા હો, જીત્યા પછી પહેલું કામ કોનું કરો છો તમે? જેને મત આપ્યા હોય એનું પહેલું કામ કરો કરો છો કે નહીં? ભારતીય જનતા પાર્ટી એવું નહીં કરતી. ભારતીય જનતા પાર્ટી જેને મત આપ્યા અને જેને ના આપ્યા એ અલગ નહીં પાડતી. એ તો સૌનો સાથ, સૌના વિકાસને, એ મંત્રને સાર્થક કરવા માટે કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે બધાનું ભલું કર્યું છે, તમામ સમાજનું ધ્યાન રાખ્યું છે. કોને સરકારનો લાભ નહીં મળ્યો?